રામ તો ખરા.
પર હો પ્રભુ ખૂબ હારો રબાર્યું.
હારું જોઈ દે ભાઈ, હારા હારું ધૂણો.
સારું થઈ જાય.
મારા ગોગાના આવતાના નેને મોટે હવની જાજા રામ રામ છે રબાર્યું.
રામ
જય.
રામ હરી મારી માતા રક્ષા.
રામ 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 ખરા ભાઈ ભાઈ. ખરા.
હાલ મકવાણાની લીલી લલાડનો ગોગો રબારિયું ખમા કહેવા આવ્યો છું.
ધન્યવાદ ધન્યવાદ.
ખમા જુએ.
રગા ભગતની લીલી લલાડનો રોમ ખમા કોસો રબારિયું.
વાહ, સત વસન.
ખરો.
ખમા.
લાલપર ટરુઓ બોરલો ભમરીયો વાસી ગોગો રબારિયું ખૂબ ખમા કોસો.
ખમા
ખરો.
ખમા.
ખમા ખમા કરે. ધન્યવાદ.
ખૂબ ગંગારામજી ભીમ હારો કોસો.
ખરો ભાઈ, હારો તું.
મારે લોંબા ઢોલ નગારા જોતા નથી,
વાહ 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 ભાઈ,
ના તારે તો
લોંબા હાકોટા આવડતા નથી. ગરીબ રબારીનો હાસો ભગવાનનું
ભાઈ ભાઈ
બસ ભાઈ.
સમરે એનો રોમું, મોને એનો ભગવાનનું, નામોને એનો પથ્થરો, મારો નોમ ગોગો હોય.
વાહ વાહ વાહ
હારું, બિલકુલ હારું.
વાહ વાહ
હાલ મકવાણાની લીલી લલાડનો ભગવાન રબારીઓ આ સૂર્યાની જાજી જય બોલું.
વાહ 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 વાહ, જય હો.
ગોમ ખોડે તેત્રીસ કરોડ દેવિયાની રબારીઓ જય બોલું.
જય
વાહ વાહ વાહ,
આના રાઠોડની જાજી જય, આ જાજમની જાજી જય, તમારા કુળના દીવાની ભીમો જાજી જય બોલો.
જય
ભગતનો નાગ
જય.
જય હો.
ખૂબ હાલ મકવાણાની બાજરી ખમા કોસું,
ખરું
ખમા.
રગા ભગતનો રોમ ખમા કોસું, ભૈયા ભગતની લીલી લલાડનો ગોગો રબારીઓ ખમા કોસું, ડુગડા રબારીનો
ખરું.
વાહ વાહ વાહ, ખમા ખમા
રોંગડ ગોગો ખમા કેવા આવ્યો છું.
ધન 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 ધન.
ખમા. ધન તારી ખમા.
પછી રબારીઓ ભગવાન મળતો હોય,
કરો.
શિવ સોંપડો હાલતો હોય, અન કદાચ જો ભગવાન ગંગારામ શિવ કદાચ જો મને ટીપણો હાલતો હોય રબારીઓ, કોક સતના બોલ હાલતો હોય, કોક સતના ધોળ હાલતો
ધન્યવાદ.
આલીએ આલીએ દેવીને આલે તો બીજું કેને સોપડો આવે.
હોય, તો મારો ગોગાનો આ શોખમાં વધાવો આવશે, આ રાઠોડ હાલશે, આ ભગવાન હાલશે, તો તમારાથી પાછો નહીં આવું.
વધાવો. જય બાબુજી બાપ, જય બાબો મારા ભાઈ.
આ રાઠોડને પાલવતો હશે તો
સતરે પલાર સત તારો સપટે મારે ભાઈ.
ગાયોનો
રંગનાથ હાલશે,
ગોગ મહારાજ ની અરજમાં ભાઈ.
હરું ગોગા.
હા દેખો, આન ગોગ મહારાજ જી કે યું.
આ રોમને પાલવતો હશે તો મહારાજ આવશે, નહીતર કોઈ તમારે લોંબી સત્તા નથી, મારે નથી
ખરું.
ના ભાઈ,
હેડિયા.
હા, હારું, બિલકુલ.
તારી નહીં.
ભગવાનને પાલવતો હશે તો આવશે.
એ ભગવાન સતરે પલે આવે સત તારો સપટે મારે
હા
તો રાવણામાં પ્રભુ દોડ દોડશે, મને કોક વેળા હાલશે, મને કોક સતના દ્વાર ખોલશે તો રબારીઓ.
સતનામ ગા માય ઉગારો પાપ તારે ગળે કૂડ બોલી ફોન ભગવાન. સાસુ કહેજે ભાઈ.
રામ રામ.
એ રામ રામ ને રામ.
હાલો ખરા.
ખૂબ હારું કહું છું, ખૂબ લીલા લહેર ભાળી રહી છું આ વેળાએ.
હવે ઓય લાવરો.
રામ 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 રામ.
ખૂબ હારું બાપા ભગવાનને નમો, શિવને નમો, પ્રભુને નમો, તીન લોકીના નાથને નમો.
ઠીક. જય ભગવાન, જય પાટરા ધણી, હે બાબુજી બાપજી.
રબારીઓ
જૂઠો મત કહેજે ભાઈ, હો વધાવો મોંગો હો. વીરાજી ભુવારે કેણો સત તારો સપટે મારે કૂડ બોલી તો થોન ભગવાન અન હાસો કહેજે ભાઈ, હે ભગવાન ઈશ્વર.
શિવને પાલવતો છે, રામને પાલવતું છે અને રાઠોડને પાલવતો છે તો આવશે રબારીઓ.
ઓ વધાવો.
જાઓ રબારીઓ, વધાવો આલ્યો છે તો મોતી વધાવશું.
વાહ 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 વાહ.
ધન્યવાદ.
ધન્યવાદ.
આવો ભગતનો નાક બોલી રહ્યો છે.
ખરો.
સારું
જોગાજી ભીમ હરિયાજી
ખરો.
ખરો.
આ ઉજાગરો વેઠ્યો,
સારું
આ ભગવાનના નામનો પાઠ ઢાળ્યો.
ખરો.
બિલકુલ.
એવી શિવની ડેલીએ સોનાના લેખે લખાઈ ગયો એમ ભગતની વિહત બોલી રહી છું.
વાહ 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 વાહ,
રંગનાથ આવી હું વિહત બોલી રહી છું.
ખરો. ખરો શા, ધન્યવાદ.
ધન્યવાદ ધન્યવાદ
આ ઓકડા પાડે આવી ભગવાન ખરેખર મેળવી આલશે તમને.
જૂઠા ને જાય આવો મેલશે ભાઈ.
ધન્યવાદ ધન્યવાદ.
પાસે ઘી બાળ્યો છે, કળશીઓ પોણી પાયો છે તો ભગવાન કોઈ દાડો અવળેખો નહીં જવા આલે.
હા, લેખે લેખે ભાઈ ખરીશ ના ને જાય ને જાય
ના, ધન્યવાદ
હા, બિલકુલ સહી કે
ભાઈ, તો દેવરે લીએ તો કદી જવાનો નહીં ભાઈ.
ધન્યવાદ.
પછી મને ભગવાન મળતો હોય રંગનાથ, શિવ મળતો હોય, રોમ મારાથી પાછો ન રહેતો હોય જોગાજી,
વાહ ખરો. સહી સહી ખરો ભાઈ.
તો તમે ત્યાંથી જોત લઈને હેડ્યા છો.
ઓવે.
સારું
મને આ દીવાનો ભગવાન પાછો ન રહેતો હોય, સૂર્યનો સાક્ષી રોમ પૂરતો હોય રબાર્યું. તો વધારે કહેતી નહીં, પણ ત્રણ જગ્યા સાપ લીધી છે.
ઓવે.
બિલકુલ.
આ એક મારો
હા,
હા, દાખલો. વાહ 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 વાહ, ધન્યવાદ
દેવનો દાખલો છે રબાર્યું.
બિલકુલ, આ ગરવી ભેળા કે બિલકુલ સહી વાત.
ધન્યવાદ.
સારું,
તો આ જોત તમારી અમર છે.
ધન્યવાદ.
અમર વાહ વાહ.
નમતો આવડશે, મોંઘતો આવડશે તો ભગવાન તમારાથી પાછો નહીં રહે.
નહીં નહીં નહીં, વાહ વાહ વાહ
આવી રગા ભગતની વિહત બોલી રહ્યું છે આ શોખમાં.
વાહ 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 વાહ, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
સારું સારું.
વાહ રે
પછી રંગનાથ બોલીને બીજી તો નહીં બોલો, મારું નામ વિહત
ખરો ખરો. ના
ના, તો
હે.
ના, બોલવા ઘણા
દેવી થોડી બોલે તો
આ
હે.
બોલવા દુનિયા ઘણી હે તો મારા તને સો.
સૂર્યની સાક્ષી બોલો તો ભગવાનની ડેલીએ હવેથી મેળવી આવું.
ખરો.
પછી કાળ કરો દરબાર્યું દુનિયામાં હોય, મારા દેવમાં નથી.
બિલકુલ
ના દેવ મેં નહીં
ના,
સહી વાત.
એટલે મારી જોડે લોંબો કાળ નથી, લોંબા હાકોટા નથી.
દેવ ઘટે.
સારું
નથી નથી. વાહ વાહ.
કિંમત રબારીઓ વેણ નહીં થાય
હા, વેણ નહીં.
અને વેણનો તોલ કરો એની કિંમત થાય,
સારું.
વાહ વાહ વાહ.
કોઈ ઢોલ નગારાની કિંમત ન થાય
ના.
ખરો.
કે લોંબો ગાયાથી એ કોઈ થતો નથી રબારીઓ.
ના.
ના.
તો તેજા
સારું
આ દીવે નમશો, આ દીવે હેતે નમશો તો ભગવાન તમને હોના નહીં મેલે.
સારું સહી.
આવો લહેર કરીએ ભાઈ.
આવો મારું વિહતનું કેવું હોય.
ના હાવળ ના, ધન્યવાદ ધન્યવાદ.
ખરો.
સારું, ધન્યવાદ, બિલકુલ સહી કે
વાહ વાહ વાહ.
જેવી તમારી શક્તિ, જેવી તમારી ભક્તિ.
બસ.
સારું
બસ.
પછી મા ગણો, બાપ ગણો કે માવતર ગણો, આ હે
સારું.
હા
તમને નમતો આવડશે તો એને દેતો આવડશે ગુરુ,
હા, મારે
હવે.
ખરો.
એને નહીં આવે, દેવી નહીં આવે તો તો કેને આવે મારે.
તમને માંગતો આવડશે તો એની જોડે દેતો.